અને સુરતના પલસાણામાં બોગસ ડોક્ટર અને બોગસ પત્રકારની બબાલ સામે આવી. બોગસ ડોક્ટરનો વિડીયો ઉતારવા ગયો હતો આ બોગસ પત્રકાર અને બોગસ પત્રકારનું મર્ડર કરવાની ડોક્ટર દ્વારા ધમકી આપવામાં આવી. આ બંને વચ્ચે બબાલ સર્જાઈ. બબાલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પલસાણાના હાલઘીરુ ગામનો આ વિડીયો હોવાનું પ્રાથમિક અનુમાન છે. ત્યારે બોગસ ડોક્ટર અને પત્રકાર વચ્ચેની આ લડાઈ, એક જુઠ્ઠાને બીજો જુઠ્ઠો ઉઘાડવો પાડવા માટે ગયો હતો અને ત્યારબાદ વચ્ચે બબાલ સર્જાઈ અને આ બબાલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પલસાણા ગામનો આ વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સુરતના પલસાણાથી આ એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં બોગસ ડોક્ટર અને બોગસ પત્રકાર કે જેમના વચ્ચે બબાલ થઈ અને બબાલનો વિડીયો પણ સામે આવ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, પલસાણાના એક ગામમાં બોગસ ડોક્ટર અને બોગસ પત્રકાર વચ્ચે બબાલ થઈ, શું શું વધુ વિગતો આ મામલે?
ચોક્કસથી રાજા, કે સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને તેની સાથે તેઓને બ્લેકમેલ કરવા માટે પણ બોગસ જે પત્રકારો હોય છે તેઓનો પણ રાફડો ફાટ્યો છે. તેવી જ એક ઘટના સુરત જિલ્લાના પલસાણા તાલુકાના હળદરુ હળદરુ જે ગામ છે ત્યાં બન્યું હતું. ત્યાં એક ડોક્ટર પોતાનું ક્લિનિક ચલાવી રહ્યો હતો, ત્યારે ત્યાં એક પત્રકાર પહોંચી છે અને વિડીયો ઉતારી રહ્યો હોય છે. પત્રકારો અને બોગસ જે ડોક્ટર છે તે તેનો જે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે, જેમાં સ્પષ્ટપણે કહી શકાય કે જે પત્રકાર છે એ પત્રકાર ડોક્ટર પાસે પૈસાની માંગણી કરતો હોય છે અને જે ડોક્ટર હોય છે તે ડોક્ટર ધમકી આપતો હોય છે કે પચાસ હજાર તને આપવા કરતા હું તને હું તારી પર કેસ કરીશ અને તારી પર તારી સુપારી આપીશ. એ પ્રમાણેનો સ્પષ્ટ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે, જેના કારણે હાલ સુરત જિલ્લામાં ચર્ચાનો આ જે બોગસ ડોક્ટર અને બોગસ પત્રકાર છે તેની ચર્ચા ઉઠી છે. ખાસ કરીને હાલ તો આ આ મામલે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
જી જી નિર્મલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.